ધાર્મિક અને પ્રવાસન ક્ષેત્ર ગીર સોમનાથ. ધાર્મિક ક્ષેત્રમાં શિવ અને પ્રવાસનમાં સિંહ એ આ જિલ્લાના કેન્દ્રબિંદુમાં હોવાથી દર વર્ષે લાખોની સંખ્યામાં દર્શનાર્થીઓ અને પ્રવાસીઓ આ જિલ્લાની મુલાકાત લે છે. ઉપરાંત વિકાસ પામેલા અથવા તો વિકાસની રાહ જોઈ રહેલા અનેક ક્ષેત્રો પણ આ જિલ્લાની ધરોહર બની ઊભા છે. સોમનાથ મંદિર સોમનાથ. ચંદ્ર દ્વારા સ્થાપિત ભારતનું સર્વપ્રથમ જ્યોતિર્લિંગ એટલે સોમનાથ. ઋગ્વેદ અને સ્કંદ પુરાણમાં જેનો ઉલ્લેખ હોય એવા આ મંદિરનો વૈભવ અને મહત્તા જોઈ અનેક આક્રમણકારો આવી આ મંદિર તથા હિન્દુઓની આસ્થાને તોડવાના પ્રયત્નો કર્યા. એટલા ભયાનક આક્રમણકારોનો સામનો કરી આજે પણ આ મંદિર આપણી પ્રતિષ્ઠા બનીને અડીખમ ઊભું છે, જેના માટે હજારો લોકોએ આપેલા બલિદાનો તથા ભારત વર્ષના શ્રેષ્ઠતમ શાસકો દ્વારા કરવામાં આવેલ રક્ષણ અને નવનિર્માણ જવાબદાર છે. સમગ્ર ભારત વર્ષના સર્વોત્તમ આસ્થા કેન્દ્રોમાંના એક એવા સોમનાથ મહાદેવના ચરણોમાં સત સત વંદન. મહારાણી અહલ્યાબાઈ હોલકર દ્વારા સ્થાપિત સોમનાથ મંદિર. સોમનાથ મુખ્ય મંદિરની નજીક જ ઈસવીસન સત્તરસો અઠ્યાસીમાં પેશવા મહારાણી અહલ્યાબાઈ હોલકર દ્વારા પુનઃસ્થાપિત સોમનાથ મંદિર આવેલું છે કે જે આપણા શાસકોની મંદિર પ્રત્યેની આસ્થા બતાવતું આપણી ધરોહર બનીને ઊભું છે. ત્રિવેણી સંગમ સોમનાથ. સોમનાથ મંદિરથી થોડે દૂર હિરણ, કપિલા અને સરસ્વતી નદીનો ત્રિવેણી સંગમ થાય છે. પિંડદાનનું ખૂબ જ મહત્વ ધરાવતી આ જગ્યામાં પરંપરાગત જ્ઞાતિઓના પૂર્વજોનો અનેક વર્ષ જૂનો ઇતિહાસ પણ ઉપલબ્ધ છે. આ એ જ જગ્યા છે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણના અંતિમ સંસ્કાર થયેલા. ભાલકા તીર્થ ક્ષેત્ર સોમનાથ. વિશ્રામ કરતા શ્રી કૃષ્ણને જરા નામનો શિકારી ભૂલથી તીર મારે છે અને ભગવાન પોતાની જીવનલીલા સંકેલી નિજધામ પ્રયાણ કરે છે. આ જગ્યા એટલે ભાલકા ક્ષેત્ર. સોમનાથ મંદિરથી ચાર કિલોમીટર દૂર આવેલી આ જગ્યા યાત્રાધામ બની ખૂબ ઝડપથી વિકસી રહી છે. સોમનાથ મહાદેવની આસપાસના અન્ય સ્થાનો. આ ક્ષેત્રના સંઘર્ષ અને પ્રાચીનતાના ગૌરવવંતા અવશેષોનો સંગ્રહ એટલે સોમનાથ મંદિર મ્યુઝિયમ. લક્ષ્મીનારાયણ મંદિર, બાલાજી મંદિર, ભગવાન શ્રી રામનું મંદિર, મહાકાળી મંદિર, કામનાથ મહાદેવ મંદિર, નૃસિંહ ભગવાન મંદિર, શંકરાચાર્યજીની ગુફાઓ, હિંગળાજ માતાજીની ગુફા, પાંડવ ગુફા, અત્યંત પ્રાચીન સૂર્ય મંદિર તથા તેની નજીક આવેલ વાવ. ગુજરાત સરકાર વન વિભાગ દ્વારા નિર્મિત અને સોમનાથ ટ્રસ્ટ સંચાલિત અદ્ભુત એવું હરિહર વન. ત્રીજી કે ચોથી સદીમાં બનેલી અને હાલમાં અત્યંત જર્જરિત હાલતમાં આવેલી બૌદ્ધ ગુફાઓ. સોમનાથ મંદિરની પાછળના ભાગે બે કિલોમીટર દૂર પાંચ પ્રાકૃતિક શિવલિંગ ધરાવતી બાણગંગેશ્વરની જગ્યા તથા તેની નજીક આવેલ પ્રાચીન મંદિર પણ આ ક્ષેત્રના જોવાલાયક સ્થાનોમાંનું એક છે. સોમનાથ મંદિરથી થોડે દૂર હિરણ નદીના કાંઠે તથા ઉંબા ગામે પ્રાચીન સૂર્ય મંદિરો આવેલા છે. પ્રાચીન કલાકૃતિ ધરાવતા આ મંદિરો તેરમી સદીમાં બંધાયેલા હોવાનું અનુમાન છે. સાસણ gir. ગીર જંગલનું સમગ્ર ક્ષેત્ર આમ તો જૂનાગઢ, અમરેલી અને સોમનાથ જિલ્લાની સંયુક્ત ધરોહર છે. એશિયા ખંડનો એકમાત્ર વિસ્તાર કે જ્યાં તમને મુક્ત રીતે હરતા ફરતા સિંહ જોવા મળે છે. સિંહના વિશેષ સંરક્ષણ માટે ગીર અભયારણ્ય અને ગીર રાષ્ટ્રીય ઉદ્યાન આ બંને ક્ષેત્રો સુરક્ષિત જાહેર કરાયેલા છે. પર્યટકો સારી રીતના સિંહ દર્શન કરી શકે તે માટે સાસણ નજીક સફારી પાર્ક બનાવી ગુજરાત સરકાર દ્વારા સિંહ દર્શનની ખૂબ સરસ વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે સોમનાથ, તાલાલા, કોડીનાર અને ગીર નજીકના ગામડાઓમાં હોટલ ઉદ્યોગ પણ ખૂબ મોટા પ્રમાણમાં વિકસી રહ્યો છે. મંડોરની ગુફાઓ. તાલાલા તાલુકાના મંડોર ગામની સીમમાં વહેતી ગોમતી નદીની ખડકાળ ભેખડોમાં મંડોરની ગુફાઓ આવેલી છે, જ્યાં કિષ્કિંધેશ્વર મહાદેવ મંદિર પણ આવેલું છે. ઇતિહાસકારોના મતે બૌદ્ધ ગુફાઓ જેવી દેખાતી આ ગુફાઓ આસપાસના વિસ્તારોમાં પાંડવ ગુફા તરીકે જાણીતી છે.
ભીમદેવળનું સૂર્ય મંદિર. ખાંભાથી થોડે દૂર ભીમદેવળ ગામે અત્યંત પ્રાચીન સૂર્ય મંદિર આવેલું છે. સ્થાનિકોમાં સૂર્ય મંદિરના બદલે ભીમદેવળ તરીકે ઓળખાતા આ મંદિરની જર્જરિત અવસ્થા તેની પ્રાચીનતાનો પરિચય આપે છે. અહીં જૂના કાળે એટલે કે આઝાદી પહેલાં ખંડિત શિલાલેખ મળેલો કે જેને હાલમાં જૂનાગઢ મ્યુઝિયમમાં સુરક્ષિત રખાયો છે. સૂત્રાપાડા. પ્રાચીન કાળે સપ્તપાટ તરીકે જાણીતા સૂત્રાપાડાની સ્થાપના વિક્રમ સંવત સોળસો ચોસઠમાં અક્ષય તૃતીયાના દિવસે કાંધાજી બારડે કરી હતી. આ ગામની પ્રાચીનતા છતી કરતા અનેક અવશેષો ત્યાં હાલમાં પણ હયાત છે, જેમાં ભૃગુ ઋષિ અને પુલવામાના બાળકના નામે આવેલ ચ્યવન કુંડ, નવદુર્ગા મંદિર, કાશી વિશ્વનાથ મંદિર તથા છઠ્ઠી સદીમાં બંધાયેલ સૂર્ય મંદિર જેવા સ્થાનોનો સમાવેશ થાય છે. ઇતિહાસકાર કર્નલ ટોડે પણ આ ક્ષેત્રના ઐતિહાસિક સ્મારકોની નોંધ લીધી હતી. ઉપરાંત આ ક્ષેત્રમાં વસતા તમામ સમાજના સુરાપુરાની જગ્યા અને દેરીની સ્થાપના એક જ સ્થાન ઉપર હોય તેવી એકમાત્ર જગ્યા આ તાલુકામાં આવેલી છે. પ્રાચીન કુંડ ધામળેજ. પૌરાણિક કાળે વિષ્ણુગયા કે ચક્રતીર્થ નામે જાણીતી જગ્યા પર પ્રાચીન કુંડ અને તેના પર વિક્રમ સંવત ચૌદસો સાડત્રીસમાં લખાયેલ શિલાલેખ ધામળેજ ગામે હાલમાં પણ દ્રશ્યમાન થાય છે. શ્રી મહાબળ દાદા મંદિર, વડોદરા ઝાલા. માલબાપા માણેકવાડા, રગતિયા દાદા પેઢાવાડા સમકક્ષ જેનો ઇતિહાસ જોડાયેલો છે એવી આ ક્ષેત્રની પ્રખ્યાત નાગદેવતાઓની જગ્યાઓમાંની એક એટલે મહાબળદાદાની જગ્યા. અહીં મંદિરમાં આવેલ ઊંડી વાવ તથા થોડે દૂર આવેલ અનેક વર્ષો જૂની મા ભવાનીની મૂર્તિ અને મંદિર તથા તેની બાજુમાં આવેલ હારબંધ પાળિયાઓ આ જિલ્લાની વીરતાની ઝાંખી કરાવતા ઊભા છે. pranchi તીર્થક્ષેત્ર. ગીર સોમનાથની ધરોહર સમૂહ સ્થાન એટલે pranchi. ઋગ્વેદ અને મહાભારતમાં પણ જેમનો ઉલ્લેખ છે તેવું તીર્થસ્થાન એટલે pranchi. એવું કહેવાય છે કે મહાભારતના યુદ્ધ પછી ગોત્ર હત્યાના નિવારણ માટે વશિષ્ઠ ઋષિના કહેવાથી પાંડવો આ સ્થાન પર આવે છે. ઉપરાંત મહાભારતના યુદ્ધ બાદ વ્યથિત થયેલા અર્જુનના મનને શાંત કરવા શ્રી કૃષ્ણ તેને અહીં જવાનું કહે છે.
આ જગ્યાએ પૂર્વ વાહિની બની વહેતી સરસ્વતી નદી, ત્યાં આવેલ મોક્ષ પીપળો એ ધાર્મિક દ્રષ્ટિએ ખૂબ જ મહત્વ ધરાવે છે. આ જગ્યાએ આવેલ પ્રખ્યાત માધવરાયજીનું મંદિર અને તેમની આસપાસ આપણા પૌરાણિક યુગ પુરુષોએ બંધાવેલા અનેક પ્રાચીન શિવ મંદિરો આવેલા છે. વીર માંગડાવાળો ઉંબરી. ભૂત રૂએ ભેંકાર, વડલા તારી વરાળ. સુત્રાપાડા તાલુકાના ઉંબરી ગામે આવેલ વીર માંગડાવાળાની જગ્યા તથા સતી પદ્માવતીની ખાંભી અનેક લોક વાતો લઈને ઊભી છે. વિક્રમેશ્વર મહાદેવ ખાલેજ. વેરાવળ કોડીનાર હાઈવે નજીક ખાલેજ વિસ્તારમાં આવેલ વિક્રમેશ્વર મહાદેવનું મંદિર તથા ત્યાં આવેલ હજારો વર્ષ જૂની મૂર્તિઓ આ ભૂમિકાની પ્રાચીનતામાં નવા રંગ પૂરી રહી છે. દશાવતાર મંદિર કદવાર. દરિયાથી માત્ર અડધો કિલોમીટર દૂર ભાગવત ધર્મનું મૈત્રિક કાળમાં બંધાયેલું કાઠિયાવાડનું એકમાત્ર દશાવતારનું મંદિર કદવાર ગામે આવેલું છે. ગોરક્ષનાથની જગ્યા ગોરખમઢી. ચેત મછંદર ગોરખ આયા. ગોરખમઢી ગામે ગોરખનાથજીનો આશ્રમ તથા તેઓ જ્યાં તપ કરતા તે ગુફા આવેલી છે. આ ક્ષેત્ર માટે એટલું કહીશ કે અવશેષ બતાવી રહ્યા છે ભૂતકાળ કેવો ભવ્ય હશે. આઝાદી સુધી ખૂબ જાહોજલાલી ધરાવનાર આ જગ્યા પર પ્રાચીન મહેલ, પાડાઘંટી, અનાજની કોઠી તથા પાલખી જેવા ઘણા બધા અવશેષો આજે પણ હયાત છે. આ ગામમાં હાઈવેના કિનારે અલભ્ય એવું રૂખડાનું વૃક્ષ પણ આવેલું છે. ભુવડધામ ભુવાટીંબી. સોમનાથ બચાવવા માટે આવેલા યોદ્ધા ભુવડ ચાવડા સાથે ઇતિહાસ ધરાવનાર સ્થાન એટલે ભુવડધામ. અહીં આવેલ તળાવ, તેના પરનો શિલાલેખ અને પૌરાણિક ખાંભીઓ આ ક્ષેત્રના પ્રતાપી ભૂતકાળની યાદ અપાવતી ઊભી છે. મા ગાયત્રી મંદિર તથા સૂર્ય મંદિર પ્રશ્નાવડા. કર્નલ જે ડબલ્યુ વોટસને ઈસવીસન અઢારસો એક્યાસીમાં પ્રશ્નાવડા ગામની મુલાકાત લીધી હતી ત્યારે નોંધ્યું હતું કે અહીં વર્ષો પહેલાં મોટું નગર હોવું જોઈએ. અહીં સૂર્ય દેવતાની પ્રતિમા ધરાવતું અત્યંત પ્રાચીન સૂર્ય મંદિર આવેલું છે, જે હાલમાં સિદ્ધનાથ મહાદેવ શિવ મંદિર તરીકે પણ ઓળખાય છે. ઉપરાંત ઓગણીસમી સદીની શરૂઆતમાં કાઠિયાવાડમાં ખૂબ જ ઓછા ગાયત્રી મંદિરો હતા, તે પૈકીનું કદાચ સૌથી જૂનું ગાયત્રી મંદિર એટલે પ્રશ્નાવડા ગામે આવેલું મંદિર.
રગતિયા દાદા મંદિર, પેઢાવાડા. પ્રાચીન સમયે જૂનાગઢ અને વડોદરા રાજનો સીમાડો એટલે પેઢાવાડા ગામ. આ ગામે આવેલ સોમત નદીના કિનારે રગતિયા દાદાનું મંદિર હજારો લોકોની આસ્થાનું પ્રતીક છે તથા અહીં બહોળી સંખ્યામાં ભક્તજનો દૂર દૂરથી માનતાઓ લઈને આવે છે. મૂળ દ્વારકા. બેટ દ્વારકાથી લઈ કોડીનાર સુધીના દરિયાકાંઠે ત્રણ ચાર એવી જગ્યાઓ છે કે જ્યાં પ્રાચીન દ્વારકા હોવાનું કહેવાય છે. મૂલતઃ દરિયામાં ડૂબેલી આ નગરી વિશે ખૂબ મત મતાંતર જોવા મળે છે. તે પૈકીનું એક એટલે કોડીનાર તાલુકાનું મૂળ દ્વારકા. અહીં મૈત્રક કાળમાં બંધાયેલ અત્યંત પ્રાચીન દેવાલય આવેલું છે. એના પૂર્વ દક્ષિણ ભાગમાં થોડા મીટર દૂર દરિયો આવેલો છે. આ મંદિર ઉપરાંત આ જગ્યામાં ખૂબ જ પ્રાચીન બ્રહ્મકુંડ તથા નવનિર્મિત અનેક મંદિરો પણ આવેલા છે. કૂતરા ડેરી, વડનગર. કોડીનાર તાલુકાના વડનગર ગામે મનુષ્યનો પ્રાણી પ્રત્યેનો પ્રેમ દર્શાવતી કૂતરા ડેરી તથા જાગબાઈ માતા મંદિર આવેલું છે. અંબુજા સિમેન્ટ કંપનીની માઇન્સો વચ્ચે આવેલું આ સ્થાન તાલુકાના સહેલાણીઓ માટે નાના પર્યટન સ્થળ તરીકે વિકાસ પામી રહ્યું છે. સોડમ બંધારો, વેલણ. કોડીનાર તાલુકાના છેવાડાના એવા વેલણ ગામ વિસ્તારમાં આવેલી જિલ્લાની સુંદર જગ્યાઓ પૈકીની એક એટલે સોડમ બંધારો. ફ્લેમિંગો સહિત હજારોની સંખ્યામાં પક્ષીઓ અહીંના મહેમાન બને છે અને આ જગ્યાની સુંદરતામાં વધારો કરે છે. આ ઉપરાંત આ ક્ષેત્રમાં સોડમ માતા મંદિર, દરગાહ, સોમેશ્વર દરિયા કિનારો, જૂના કાળનું લાઇટ હાઉસ, માઢવાડ બંદર, મેઘરદાદાની જગ્યા આવા અનેક ધાર્મિક અને પર્યટન સ્થાનો આવેલા છે. આદિનાથ મહાદેવ મંદિર, આદપોકાર. બ્રહ્માજીની તપસ્યા સાથે જોડાયેલી અને પ્રાચીન કાળે આદિ પુષ્કરના નામે જાણીતી ભગવાન શિવની જગ્યા એટલે આદિનાથ. હાલમાં એક જ કુંડ ધરાવતી આ જગ્યામાં ભૂતકાળમાં સાત કુંડો હોવાનું પણ કહેવાય છે. અખંડ જ્યોત, જગતિયા. લોકવાયકા અનુસાર શેઠ જગડુશાની પરીક્ષાથી ખુશ થઈ યમરાજ તેને ક્યારેય ન હોલવાય તેવી જ્યોત આપે છે. આ જ્યોત એટલે જગતિયા ગામે આવેલી અખંડ જ્યોત. સાથે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી જોતા અહીં કુદરતી ગેસનો સ્ત્રોત હોય તેવું જાણવા મળે છે. હાલમાં શ્રદ્ધાથી અને કુતૂહલવશ અનેક લોકો આ સ્થાનની મુલાકાત લે છે.
માં ખોડિયાર મંદિર, સુગાળા. સિંગવડા નદીનો ઘાઘડિયો ધોધ. નદીની ભેખડો અને મગર માટે જાણીતું માં ખોડિયારનું મંદિર કોડીનાર તાલુકાના સુગાળા ગામે આવેલું છે. રુદ્રેશ્વર મહાદેવ મંદિર, ઘાંટવડ. રુદ્રેશ્વર મહાદેવના સ્વયંભૂ શિવલિંગનું સ્થાન એટલે ઘાંટવડ. આ મંદિરની નજીક ખૂબ જ પ્રખ્યાત એવો ભારતી આશ્રમ અને મંદિરના આગળના ભાગે સિંગવડા નદીનો ચેકડેમ આવેલો છે. નદી કાંઠે આવેલી આ જગ્યા ચોમાસામાં ખૂબ જ સુંદર સ્વરૂપ ધારણ કરે છે. જગદમની આશ્રમ તથા જમજીરનો ધોધ. ભગવાન પરશુરામના પિતા જગદમની ઋષિનો આશ્રમ અહીં આવેલો છે. આ આશ્રમની આગળ સિંગવડા નદી પર સમગ્ર રાજ્યમાં જાણીતો એવો જમજીરનો ધોધ આવેલો છે, જેને જોવા માટે ચોમાસામાં લાખોની સંખ્યામાં પ્રવાસીઓ અહીં આવે છે. કનકાઈ માતાજી મંદિર, કનકાઈ ગીર. ગીર મધ્યે આવેલ પૌરાણિક કનકાવતી નગરીનો વિસ્તાર એટલે આજનું કનકાઈ. ગીરના ઘનઘોર જંગલોના પૂર્ણ રૂપથી દર્શન કરાવતું મંદિર એટલે કનકાઈ. હિન્દુ ધર્મની અનેક પેટાજ્ઞાતિઓના કુલદેવી તરીકે મા કનકાઈ પૂજાય છે. બાણેજ ગીર. ગીરના જંગલમાં આવેલા કષ્ટદાયક રસ્તાઓની આનંદદાયક સફર કરાવતું ક્ષેત્ર એટલે બાણેજ. હાલમાં ગીર અભયારણ્ય વિસ્તારમાં રહેલ બાણેજ પ્રાચીન કાળે મોટું નગર હોવાનું કહેવાય છે. હાલમાં અહીં શિવ મંદિર આવેલું છે.
મેં તને હલવાથી પ્રોબ્લેમ છે મારે.
ટપકેશ્વર મહાદેવ મંદિર, ગીર. મિની અમરનાથ તરીકે ઓળખાતા ગીરના ઘટાદાર જંગલની વચ્ચે આવેલું ટપકેશ્વર મહાદેવનું મંદિર કે જેમાં પર્વત ઉપરથી પાણી ટપકે છે અને આ ટીપા દ્વારા સ્વયંભૂ શિવલિંગ બને છે.
એ બાજુ જો ને ઊંડો પાટો છે, ત્યાં બધા ઓલું હતું. બાપુ બાપુ બહુ
ચંદ્રેશ્વર મહાદેવ તથા પીછવી તળાવ. ગીર ગઢડા તાલુકાના પીછવી ગામે ચંદ્રેશ્વર મહાદેવના સાનિધ્યમાં આ જિલ્લાનું સૌથી મોટું તળાવ આવેલું છે, જે અંદાજિત બારસોથી વધુ એકર જમીનમાં ફેલાયેલું છે. દ્રોણેશ્વર મહાદેવ, દ્રોણ. લોકવાયકા મુજબ કૌરવો અને પાંડવોના ગુરુ દ્રોણના સ્વહસ્તે સ્થાપિત મંદિર એટલે દ્રોણેશ્વર મહાદેવ. અહીં સદીઓથી મહાદેવનો અવિરત જળાભિષેક થઈ રહ્યો છે. મછુંદરી નદીના તટ પર આવેલ આ પવિત્ર જગ્યા પર હાલમાં દ્રોણેશ્વર મહાદેવ મંદિર ઉપરાંત સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા સ્થાપિત હનુમાનજી મંદિર અને દ્રોણેશ્વર ગુરુકુળ પણ આ જગ્યાની સુંદરતામાં વધારો કરી રહ્યા છે. વરસિંગપુરની વાવ. ઉના શહેરથી થોડે દૂર વરસિંગપુર ગામમાં કાળ સામે બાથ ભીડીને ઊભેલી જર્જરિત અવસ્થામાં આ વાવ આવેલી છે, જેનું ખૂબ જ સુંદર કોતરણી કામ સાથે તૂટે ખરા પણ છૂટે નહીં એવી ગોઠવણ ધરાવતા પથ્થરો પ્રાચીન સ્થાપત્યોની સાક્ષી બનીને ઊભા છે. ગુપ્ત પ્રયાગ, દેલવાડા. દેલવાડાથી બે ત્રણ કિલોમીટર દૂર આવેલા ગુપ્ત પ્રયાગ ક્ષેત્રમાં અનેક ધાર્મિક સ્થાનો આવેલા છે. અહીં આવેલ મહાપ્રભુજીની બેઠક એ સમગ્ર ભારતભરમાં પ્રસિદ્ધ છે. આ પરિસરમાં ગંગા, યમુના, સરસ્વતી વગેરે અનેક કુંડો આવેલા છે કે જે પિતૃતર્પણ માટે પણ પ્રખ્યાત છે. ઝૂલતા મિનારા, દેલવાડા. ઉના તાલુકાના દેલવાડા ગામે આવેલી મસ્જિદમાં આજથી છસો વર્ષ પહેલાં બંધાયેલા પ્રાચીન સમયની સુંદર કામગીરીના નમૂનારૂપ ઝૂલતા મિનારાઓ આવેલા છે. અહેમદપુર માંડવી બીચ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવની નજીક આવેલો અને રાજ્ય સરકાર દ્વારા પર્યટન વિકાસ માટે પસંદ કરાયેલ દરિયા કિનારા પૈકીનો એક એટલે અહેમદપુર માંડવી દરિયા કિનારો.
અજહરા પાર્શ્વનાથ, અંજાર. અજયપાળ નામના રાજવીના નામ પરથી પડેલ અંજાર ગામમાં આવેલું જૈનોનું ખૂબ જ પવિત્ર તીર્થધામ એટલે અજહરા પાર્શ્વનાથ જિનાલય. અંજાર ગામે આવેલ આ જગ્યા હાલમાં ખૂબ જ વિકાસ પામી રહી છે. તુલસીશ્યામ મંદિર તથા ગરમ પાણીના કુંડ. સોમનાથ જિલ્લાના ખૂબ જ મહત્વ ધરાવતા ધાર્મિક અને પર્યટન સ્થાનો પૈકીનું એક એટલે ગીરના જંગલોની મધ્યે આવેલ ક્ષેત્ર કે જ્યાં વૃંદા તુલસી સ્વરૂપે અને ભગવાન વિષ્ણુ શ્યામ સ્વરૂપે બિરાજમાન છે. આ તુલસીશ્યામ મંદિર અને ડુંગર પર આવેલ રૂકમણી મંદિર તથા ધાર્મિક માન્યતાઓ અને વૈજ્ઞાનિક અભિગમ સાથે જોડાયેલ ગુજરાતના પાંચ ગરમ પાણીના કુંડો પૈકીનો એક એટલે કે તત્પોદક કુંડ અહીં આવેલો છે. સાણા ડુંગર, સાણા વાંકિયા. સોમનાથ જિલ્લાના છેવાડાના ગામો પૈકીનું એક ગામ એટલે સાણા વાંકિયા. અહીં હિન્દુ અને બૌદ્ધ ધર્મમાં મત મતાંતર ધરાવતી બે હજાર વર્ષથી વધુ જૂની ચોસઠ જેટલી ગુફાઓ આવેલી છે.